અને આગળ વાત કરીએ, ભાવનગરમાં દેવું થઈ જતા પતિએ હદ વટાવી પત્નીને મિત્રો સાથે સંબંધ બાંધવા દબાણ કર્યું. વાડીમાં લઈ જઈ 6 મિત્રો સાથે સંબંધ બાંધવા દબાણ કર્યું હતું. પતિનું દેવું ચૂકવે થઈ જશે તેવું કહી મજબૂર કરી હતી. પતિ અને મિત્રોએ ઝેરી દવા પીવડાવવાની પણ કોશિશ કરી હતી. પત્ની વાડીમાંથી પોતાનો જીવ બચાવીને ત્યાંથી નાસી ગઈ. પત્નીએ પતિ વિરુદ્ધ એસપી કચેરીમાં જઈ રજૂઆત કરી છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા મયુર દવે અમારી સાથે જોડાઈ ગયા છે. મયુર, જે ઘટના સામે આવી છે, પતિ પોતાનું દેવું ચૂકવવા માટે પત્નીને દબાણ કરતો હતો પોતાના મિત્રો સાથે સંબંધ બાંધવા.
જી ભાવિની, ચોક્કસથી વાત કરીએ તો ભાવનગર શહેરમાં કહી શકાય કે સંબંધોને લાંછન લગાવતો કિસ્સો છે તે સામે આવ્યો છે. આ પતિને જે છે તે દેવું થઈ જતા પત્ની અને પોતાના મિત્રો સાથે સંબંધ બાંધવાનું જે છે તે જણાવ્યું હતું. આ ઉપરાંત કહી શકાય કે પતિ છે તેને પોતાના 6 મિત્રો સાથે બુધેલ ખાતે વાડીમાં લઈ જઈને સંબંધ બાંધવા માટે તેને મજબૂર કરવામાં આવી હતી, પરંતુ પરિણીતા પતિની પત્ની છે તે મિત્રો પાસે વશ ન થતા તેમને બળજબરીપૂર્વક જબરજસ્તી કરીને ઝેરી દવા પીવડાવવાની કોશિશ કરવામાં આવી હતી, પરંતુ મહિલા ત્યાંથી નાસી છૂટી હતી અને બુધેલથી પોતાની જે વાડીમાંથી નાસી છૂટી હતી ને એસપી કચેરી ખાતે રજૂઆત કરવા માટે દોડી આવી હતી.
જી,
ત્યારે વરતેજ પોલીસ મથક ખાતે અરજી લેવામાં આવી છે અને અરજીના અનુસંધાને આ શકમંદોની છે તે પોલીસ તપાસ કરી રહી છે. ભાવિની.
આભાર માહિતી માટે.